જય હિન્દ ખેડૂત મિત્રો. શોરૂમ કન્ડિશન થ્રેસર રાજુભાઈને વેચવાનું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપવી હોય તો વીડિયો બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે જે થ્રેસર જોઈ રહ્યા છો તે રાજુભાઈને વેચવાનું છે. N V T thresher, પરમ થ્રેસર, હરિયાણા થ્રેસર. વિડીયોમાં તમે થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશન, ઓછું વાપરેલ, થ્રેસરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. રાજુભાઈને ફૂલ જવાબદારી સાથે થ્રેસર વેચવાનું છે. મોડલ બે હજાર એકવીસ, કિંમત ત્રણ લાખ દસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ થ્રેસર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને માંડોધાર ગામે જોવા મળશે. થ્રેસરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.